અમદાવાદ જેવા શહેરમાં રમેશભાઈ નામનો એક વ્યક્તિ રહેતો હતો એને એક દીકરી હતી દીકરીનું નામ કાજલ હતું કાજલ રમેશભાઈની એકની એક દીકરી હતી રમેશભાઈએ બાળપણથી જ કાજલને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી દીકરી ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી કાજલ ભણવામાં ખૂબ હોશિયાર હતી એટલે એના પિતાજીએ એવું કહ્યું હતું કે દીકરી કદાચ તારે આગળ ભણવા માટે વિદેશમાં જવું હોય તો ત્યાં જઈને પણ તું તારો અભ્યાસ કરી શકે છે કારણ કે કાજલ ભણવામાં ખૂબ હોશિયાર હતી એટલે એના પિતાજી એવું વિચારી રહ્યા હતા કે વિદેશમાં રહીને દીકરીને સારો અભ્યાસ કરવાનો અવસર મળશે પરંતુ કાજલ તો ભારતમાં જ રહીને ભારતની ટોચની કોલેજમાંથી પાસ થઈ હતી અને ખૂબ સારી નોકરી કરવા લાગી હતી હવે કાજલ યુવાન થઈ હતી એટલે એના પિતાજી એના માટે સંબંધ જોવા લાગ્યા ઘણા બધા સંબંધો આવ્યા હોવા છતાં પણ જ્યારે એવી વાત થતી કે કાજલ લગ્ન પછી પણ નોકરી કરવા માગે છે તો આવી વાત સાંભળીને ઘણા બધા સંબંધોની વાત આગળ વધતા પહેલાં જ અટકી જતી આવી રીતે જ લગભગ ઘણા બધા સંબંધોની વાતો અટકી ગઈ હતી અને હવે તો કાજલના પિતા પણ કોઈ પણ સંબંધની વાત આવે તો પહેલાં જ એ વાત જણાવી દેતા કે અમારી દીકરી લગ્ન બાદ પણ નોકરી કરવા માંગે છે આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા સમય બાદ એક સંબંધની વાત આવી અને એમાં દીકરો પણ ખૂબ સારો ભણેલો હતો અને એ શહેરમાં રહીને નોકરી કરી રહ્યો હતો અને એ લોકોને કાજલ લગ્ન બાદ નોકરી કરે એ વાતમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહોતો એટલે ધીમે ધીમે સગાઈની વાત આગળ વધી અને દીકરા દીકરીએ એકબીજાને જોઈ લીધા અને એકબીજાને પસંદ પણ કરી લીધા થોડા દિવસમાં જ એની સગાઈ કરવામાં આવી અને થોડા મહિના બાદ એના લગ્નનું પણ નક્કી થઈ ગયું લગ્ન બાદ કાજલ સાસરિયામાં આવી ગઈ અને હજુ તો એ એના સાસરિયામાં પંદર દિવસ રહી હતી અને ત્યારબાદ કાજલ અને એનો પતિ બંને શહેરમાં નોકરી કરવા માટે જતા રહ્યા કાજલના સસરા પણ એક સરકારી નોકરી કરી રહ્યા હતા અને એને રિટાયર થવામાં હજુ ત્રણ વર્ષ બાકી હતા એટલે એના સાસુ સસરાએ એવું કહ્યું હતું કે તમે બંને જણા એકલા શહેરમાં રહો અને હું રિટાયર થાવ ત્યારબાદ અમે લોકો પણ શહેરમાં આવી જઈશું હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ત્રણ વર્ષ વીતી ગયા એટલે કાજલના સસરાજી રિટાયર થઈ ગયા અને રિટાયર થયા બાદ એના સાસુ અને સસરા બંને કાજલ અને રાહુલ સાથે રહેવા માટે શહેરમાં આવી ગયા કાજલને તો એના માતા પિતાએ પહેલાથી જ ખૂબ સારી શિખામણ અને સંસ્કાર આપ્યા હતા એટલે એના સાસુ સસરા આવ્યા બાદ કાજલ એની ખૂબ સારી રીતે સેવા કરવા લાગી એણે એના સાસુ સસરાની એના માતા પિતા સમજીને સેવા કરી એની સેવામાં કંઈ કમી નહોતી રાખી કાજલ ઘરનું કામ કરતી અને સાથે સાથે પોતાની નોકરી પણ સંભાળતી હતી એક વર્કિંગ વુમન હોવા છતાં પણ કાજલ પોતાના ઘરનું પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખતી હતી અને નોકરી પણ સંભાળી લેતી એક દિવસ એ નોકરી એથી ઘરે પાછી આવી રહી હતી ત્યારે ઘરની બહાર ઊભા રહીને એ પોતાના ચપ્પલ કાઢી રહી હતી ત્યારે જ એને ઘરની અંદરથી અવાજ સંભળાયો અને એ અવાજ એના સાસુમાનો હતો સાસુમા એના સસરાને એવું કહી રહ્યા હતા કે આપણી વહુ કાજલ આપણને દૂધમાં પાણી નાખીને એ દૂધની ચા બનાવીને આપણને આપે છે અને હું જ્યારે પણ એની પાસે દૂધ માંગુ છું ત્યારે પણ એ દૂધમાં પાણી નાખીને જ આપે છે કાજલને આવું બધું સાંભળીને થોડું અજુગતું લાગ્યું

ત્યારે એ દૂધને ડાઇનિંગ ટેબલ પર મૂકી દેતી જેનાથી એ દૂધ ઉપર ઘરના બધા જ સભ્યોનું ધ્યાન રહે અને જ્યારે પણ એના સાસુમાં એની પાસે દૂધ માંગતા ત્યારે કાજલ દૂધનું આખું તપેલું લઈને સાસુમાં પાસે જતી અને એને ગ્લાસમાં દૂધ આપતી થોડા દિવસો બાદ કાજલને એવું લાગ્યું કે મારા સાસુને જેવું લાગતું હતું એવું હવે નહીં લાગે પરંતુ ફરી એક દિવસ કાજલ નોકરીએથી પાછી ઘરે આવી રહી હતી ત્યારે ઘરના દરવાજા પાસે પહોંચી એટલે એને અંદરથી અવાજ આવતો સંભળાયો અને આ વખતે એના સાસુ કંઈક કહેતા હતા જેમાં સાસુ એવું કહી રહ્યા હતા કે કાજલ નોકરી પરથી ઘરે આવે ત્યારે ઘણા બધા ફળો લઈને આવે છે પરંતુ આપણને એમાંથી થોડા એવા ફળ આપે છે અને બાકીના બધા જ ફળો એ પોતે જ ખાય છે હવે કાજલ સાસુ માની આવી વાત સાંભળીને એ બાબતે ફેરફાર કરવાનું વિચારવા લાગી અને એણે ફેરફાર કરી નાખ્યો હવે એ ઘરે આવતી વખતે લાવેલા ફળો પણ રસોડામાં રાખવાની જગ્યાએ ડાઇનિંગ ટેબલ પર જ રાખવા લાગી અને સાસુ સસરાને પણ એવું કહ્યું કે તમારે જ્યારે પણ ફળ ખાવા હોય ત્યારે અહીંયાથી લઈ લેજો આ બધા જ ફળો હું અહીંયા રાખી દઉં છું આ વાતને થોડા દિવસો વીતી ગયા એટલે ફરી પાછા સાસુમાં એવું કહેવા લાગ્યા કે રાહુલ તો ઘણી બધી મીઠાઈઓ લઈને આવે છે પરંતુ કાજલ આપણને ખૂબ ઓછી મીઠાઈ આપે છે આ વખતે પણ કાજલે સાસુમાની આવી વાતો સાંભળી લીધી અને આ સાંભળીને કાજલે બીજા દિવસે આખું ફ્રીજ એના સસરાજીના રૂમમાં રખાવી દીધું અને નોકરીએ જતી વખતે એવું કહેતી ગઈ કે મમ્મી તમારે પાણી દૂધ કે બીજી કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો એ બધું જ ફ્રીજમાં પડ્યું છે અને મીઠાઈ પણ આમાં જ હોય છે એટલે કદાચ તમને પગ દુખતા હોય અને તમારે વધારે ચાલવું ન પડે એટલા માટે હું અહીંયા તમારી રૂમમાં જ રખાવી દઉં છું અને કદાચ મારે કંઈ જોતો હશે તો હું અહીંયા આવીને લઈ જઈશ હજુ તો કાજલ નોકરીએ જઈ રહી હતી અને બહાર ઊભી રહીને લિફ્ટની રાહ જોઈ રહી હતી ત્યારે ફરી પાછો એના સાસુમાનો અવાજ સંભળાયો અને એ એના સસરાજીને એવું કહી રહ્યા હતા કે આ બધું તો ઠીક છે પરંતુ મને કાજલની અંદર કંઈક ગડબડ હોય એવું લાગે છે હવે આ વખતે સાસુમાની વાત સાંભળીને એના સસરાજીએ તરત જ જવાબ આપીને એવું કહ્યું કે હું ઘણા દિવસોથી જોઈ રહ્યો છું કે તું હંમેશા માટે વહુનો વાંક શોધતી રહે છે હમણાં જ મીઠાઈ માટે પણ કહ્યું હતું એટલે વહુએ આખું ફ્રીજ અહીંયા રખાવી દીધું છે શું તને ખબર છે કે વહુ આપણને વધારે પડતી મીઠાઈ શા માટે નથી આપતી કારણ કે આપણને ડાયાબિટીસ છે અને આવી હાલતમાં આપણે મીઠાઈ ખાઈશું તો ડાયાબિટીસ વધી જશે એટલા માટે એ આપણને મીઠાઈ ઓછી આપે છે અને હવે તું એવું કહી રહી છો કે મને વહુમાં કંઈક ગડબડ લાગે છે ગડબડ વહુમાં નથી પરંતુ તારા મગજમાં હશે કારણ કે તું જ્યારે મારી સાથે વિવાહ કરીને આવી હતી ત્યારે તે વહુ તરીકે જેવું કહ્યું અને કર્યું હતું કદાચ તને તને એવા વિચારો આવતા હશે હશે અને એવું કે આપણી વહુ પણ એવું જ કરતી હશે પરંતુ આ બધો તારો વહેમ છે અને એટલે જ હું તને બીજું કંઈ કહેવા નથી માંગતો કારણ કે વહેમનો કોઈ ઈલાજ નથી હોતો બરાબર એ જ સમયે બહાર ઊભી રહીને વહુ આ બધું સાંભળી રહી હતી અને ત્યારબાદ ફરી પાછો સાસુમાનો અવાજ ક્યારેય ન આવ્યો કદાચ સાસુમાની અંતર આત્મા એને કહી રહી હતી કે ખરેખર આ બધો વહેમ છે અને સસરાજીએ જે કંઈ પણ કહ્યું છે એ સાચું છે એ દિવસથી જ કાજલ સાથે એના સાસુમાનું વર્તન પણ બદલાઈ ગયું હતું અને એ કાજલ સાથે ખૂબ પ્રેમથી વર્તન કરવા લાગ્યા અને પોતાની દીકરીની જેમ રાખવા લાગ્યા કારણ કે આજે એના સાસુમાના મગજમાં રહેલા વહેમનો ઈલાજ એના સસરાજીએ થોડા શબ્દોમાં જ કરી નાખ્યો હતો તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ